હેલો મિત્રો, Success Education ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે tet 1 વિશેની માહિતી જોશું કે tet 1ની પરીક્ષાની તારીખ બદલાણી છે, એમાં ફોર્મ ભરવાની તારીખ બદલાણી છે. તો જુઓ કઈ તારીખ હતી એના વિશે આપણે આજે જોઈશું આ વિડીયોમાં. જો જૂની તારીખ આપણે ખબર કે જૂની તારીખ પ્રસિદ્ધ થવાની તારીખ કઈ હતી? પંદર દસ બે હજાર પચીસના. અને રજિસ્ટ્રેશન ફોર્મ ભરવાનો સમયગાળો ઉમેદવારો માટે કેટલો હતો? તો કે ઓગણત્રીસ દસ બે હજાર પચીસથી બાર અગિયાર બે હજાર પચીસ. અને ફી સ્વીકારવાનો સમયગાળો કેટલો હતો? ઓગણત્રીસ દસ બે હજાર પચીસથી ચૌદ અગિયાર બે હજાર પચીસ. અને પરીક્ષાની તારીખ કઈ હતી? તો કે ચૌદ ડિસેમ્બર બે હજાર ને પચીસ. આ તમારે જૂની પદ્ધતિ પ્રમાણે હતી કે ફોર્મ ભરવાની તારીખ, ફીસ વર્ક ફી સ્વીકારવાનો સમયગાળો અને પરીક્ષાની તારીખ. હવે આપણે જોશું નવો સમયગાળો કે ફોર્મ ભરવાની તારીખ શું એ, ફી સ્વીકારવાની તારીખ શું એ અને પરીક્ષાની નવી તારીખ શું એ. તો જો ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે અઢાર અગિયાર બે હજાર પચીસ, ફી સ્વીકારવાની તારીખ છે વીસ અગિયાર બે હજાર પચીસ અને પરીક્ષાની નવી તારીખ આવી છે એકવીસ ડિસેમ્બર બે હજાર પચીસ. જે જૂની આપણે ચૌદ ડિસેમ્બરે હતી, હવે એના બદલીમાં લેવાશે એકવીસ ડિસેમ્બર બે હજાર પચીસ. તો આ સુધારો ખાસ ધ્યાનમાં રાખવાનો કે tet 1ની પરીક્ષા સમયગાળો બદલાણો હોય. આપણે જૂની તારીખ ચૌદ તારીખે હતી, અહીંયા બદલીને થઈ એકવીસ તારીખ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો. તમને આવા જ વિડીયો ગવર્મેન્ટ એક્ઝામના વિડીયો અપડેટ થતા જોવા મળશે.